નામને પરિચય.
મારું નામ હર્ષિલ દવે છે અને હું આણંદનો સામાજિક કાર્યકર છું.
અહીંયા આગળ ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી આપવા આવે છે.
અરજી આપવા આવવા બાબત એ છે કે મારા નામનો ખોટો દુરુપયોગ કરી મુખ્યમંત્રી જનસંપર્ક કાર્યાલય ખાતે મારા નામનો ખોટો ઈમેલ એડ્રેસ લખી મારું નામ યુઝ કરીને સીઆરએમઓની બદલી તેમજ તે કશી કામગીરી કરતા નથી તેવી અરજી કરેલ હતી અને દિન 7માં હું આંદોલન કરીશ તેવો ખોટો ઈમેલ કરવામાં આવ્યો હતો. જ્યારે હું એ બાબતે જવાબ આપવા આવ્યો ત્યારે તપાસ કરતાં માલુમ થયું કે આ બધું ખોટું છે, આ મારું ઈમેલ એડ્રેસ નથી ને મેં કોઈ પણ જાતને ઈમેલ કે ફોન જનસંપર્ક કાર્યાલય કરેલ નથી. પણ હું આણંદનો એક સામાજિક કાર્યકર છું, લોકોના પ્રાણ પ્રશ્નો લડતો રહ્યો છું. તેના વિરોધમાં તેને દબાવવા માટે કોઈ આ કૃત્ય કર્યું હોય તેમ જાણવા મળેલ તો મેં આજે આણંદ ટાઉન પોલીસ ખાતે આની અરજી આપેલ છે. આપના મીડિયાના માધ્યમથી હું જણાવવા માગું છું, જેણે પણ આ કૃત્ય કર્યું હશે, જેણે પણ એની સામે હું કાયદેસરની કાર્યવાહી કરીશ. હું કોઈ પણ ધાક ધમકીથી કે આવા હથકંડાથી ડરવાનો નથી. આવનારા સમયની અંદર આણંદ શહેરના પ્રાણ પ્રશ્નો માટે હું હર્ષિલ દવે લડતો રહીશ.